હલો.
હા ડીકે.
ડીકે, હા બોલો.
બોલો બોલો, તમારા ફોન હતા ત્રણ ચાર.
સારું, હજી પીટી બાપુ પાછું નથી વરવું તમારે?
શેમાં?
હા, ભાષણમાં.
એમ શું બોલ્યું હું?
હમ. આ જયચંદ જયચંદ એટલે શું?
ખોટી ના હોય ને.
હે?
સમાજની અંદર જે કઈ પણ એકાદ બે એવા હોય ને.
કોણ પણ બે પાંચ એને આખું નામ બોલો, જયચંદ એટલે?
જે કોઈ સમાજ, જયચંદ એટલે જે સમાજમાં હું હોઉં તો હું,
હા.
જે કોઈ હોય.
નહીં, જયચંદ એટલે કોઈ એક વ્યક્તિનું જ નામ છે ને?
એક વ્યક્તિનું નામ નહીં.
તો
સમાજની અંદર જે કોઈ પણ માણસ જયચંદ જેવી પ્રવૃત્તિ કરે એનું નામ જયચંદ જાહેર કરો.
હમ. અચ્છા એમ. અને કેવા કોઈને પર્સનલી માંગતા હોય એવું ખરું?
ના ના ના, જરાય નહીં. બાપના બોલ ભી નહીં, મા ભગવતીને સોગંદ નહીં.
હમ.
કોઈ પણ માણસને વ્યક્તિગત કહેવાની વાત જ ના આવે ડીકે.
હમ.
તમે મારા મિત્ર છો એટલે જ હું તમને ડીકે તરીકે વાત કરતો હોઉં.
હમ. હમ.
પણ સમાજનો કોઈ પણ માણસ હોય તો નાનામાં નાનો માણસ હોય એને મેં પ્રેમથી જ વાત કરી છે.
હમ. બરોબર.
અત્યારે 2 વાગ્યા સુધી જાગતો હોઉં ડીકે, હું ક્યારે જાગતો હોઉં?
હમ. હા બરોબર.
એમને પીટી આ અઘરું થાય એવું નથી લાગતું તમને? જેમ ફાવે એમ ભાષણ કરો, તમને નડશે એવું નથી લાગતું આગળ જતા?
હું તમને સાંભળો, નડે તો ભલે નડે, પણ હું તમને કહું સમાજની જયારે અસ્મિતાનો સવાલ આવે ડીકે,
નડે તો પછી એવું નથી, નડે અસ્મિતાની વાત તો સાચી, પણ નડશે તો પછી ભેગું નહીં થાય કોઈ વાત.
જો
હકેલું ખૈર નહીં આવે,
અસ્મિતા ન હોય ને પાછું.
સાંભળો,
હકેલું ખૈર નહીં આવે, ગમે એમ કરશો તોય તમે અમને.
તમને જો પીટી બાપુ તમને માઈક હાથમાં આવી જાય એટલે તમને એમ થઈ જાય કે હું કાંઈ કઈ છું યાર. હવે સમજી લ્યો.
ના ના, જરાય જરાય નહીં હો, જરાય નહીં.
હા,
એટલે પછી મારે
હું
તો એમ નહીં તો જામનગર તમે શું બોલ્યા હતા?
શું બોલ્યો તો?
બાપ થવાની કોશિશ ન કરતા. હવે બાપ જયરાજસિંહ નું જ તે હાલો ને.
ગોંડલ વાળાને કઈ કહેતા જ તમે
નહીં, ધીરજભાઈ જો મારો ભાઈ છે કાયમ માટે.
હા તો ભાઈ છે તો જામનગર કેમ એમ બોલ્યા તમે પીટી બાપુ?
નથી બોલ્યો, આજે મેં એ બોલ્યો કે
અરે બાપુ, અમારી પાસે રેકોર્ડિંગ છે તમારું પીટી બાપુ.
પણ તો આપજો મને, કઈ વાંધો નહીં, આજની તમને વાત કરું.
હા. અરે વિડીયો તો જગ જાહેર વયો ગયો છે, આપ જો આપવાની કોઈ વાત જ નથી.
મેં સાંભળો,
અઘરું તમને પડશે આ પછી બોલો, એમાં અમને કઈ વાંધો નથી. પછી હકેલું હોય કોઈ દી ગમે એનો બાપ આવશે ને પછી તોય નહીં આવે.
ના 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 ના,
હકેલું હોય ગમે એ સમાજ આવશે ને,
હસોડા આમ જો રીબડા વાળા આવી જાય તો નહીં ભેગું થાય.
અરે
ગમે એ સમાજ આવે ને સમાજનો ગમે એ મોરલો આવી જાય તોય હકેલું હૈર પછી નહીં આવે. અને જે આવતું હતું એ બધું અહીંથી હકેલું આવતું
અરે પણ
અને હજી ભાવનગર જવાના છો તો ન્યાય વાણી વિલાસમાં ધ્યાન રાખજો, એ તમને ચોખ્ખું કહી દઉં.
હતું. કાઠી ક્ષત્રિય સમાજ, કારડિયા સમાજ, નાડોદા સમાજ, આમાં હકેલું હૈર નહોતું આવતું ને તેથી જયરાજસિંહે ભેગું કરાવ્યું હતું.
સાંભળો, ના ના ના, એની ચોખવટ અત્યારે નથી કરવી.
એટલે એ યાદ રાખજો તમે. હા તેદી શું
સાંભળો ડીકે, તમે ઉઠીને આવું બોલો છો, મને શરમ આવે છે.
શેની શરમ આવે? અમને શરમ આવે છે અમને.
મને આવે છે, મને હું તમને એક ભાઈ તરીકે વાત કરું છું. જયરાજભાઈ મારો 40 વર્ષથી મિત્ર છે. એના માટે કોઈ દી એક નબળો શબ્દ અત્યાર સુધીમાં નથી બોલ્યો.
ના ના, એ પરિણામ ભોગવવા તમે તૈયાર રહી જાઓ.
એને કદાચ મારું
તમે તારે જે બોલવું એ બોલો, બાકી એનું પરિણામ સારું નથી આવવાનું. હું તમને અત્યારે લખી દઉં, તમારે લખવું અહીંયા લખી લેજો.
શું કામ સાચું બોલવામાં ગુનો છે?
તમે ગુનો કાંઈ નથી, પણ તમે ઓવર થઈ જાવ છો થોડાક.
તો ઓવર જરાય નહીં. હજી તમને કહું છું, તમને ભાઈ તરીકે હજી કહું છું, જો એક તમને કહું, જયરાજભાઈને મારા 40 વર્ષની મિત્રતા, હું ખુલ્લેઆમ જયરાજભાઈને અનિલભાઈના સમાધાનમાં આવ્યો હતો, કોઈ પેદા નહોતો થયો.
જાજા ઓવર થઈ જાવ છો તમે જાજા. હમ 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 હમ.
તો મારો ભાવ શું હતો? એ બે બાજે તો મને શું ફેર પડે?
એ વાત સાચી, પણ અત્યારે કંઈક અલગ છે.
પણ એ બે ભાઈ છે ને એક થાય ને. અત્યારે જો આજ મેં લાલ બાપુને સાંજે વાત કરી કે આ સમાધાનમાં તમે ક્યાંય વચ્ચે બાપુ ન આવતા, સમાજ તમને ભગવાન માને છે અને તમે કદાચ એવો આદેશ કરશો અને સમાજ તમારું ન માને તો તમારું કેવું ખરાબ દેખાય.
હમ હમ હમ
ને લાલ બાપુને મળવા જવાનું હતું.
લાલ બાપુ કે કોઈ ન માને ને તો એ સમાજનું પતન કહેવાય. પીટી
એ જ કઉ છું, એ જ કઉ છું તમને.
હમ.
તમે પાછા હો ને
એટલે અમે જઈએ છીએ કાલે, જો કાલે 1:30 વાગે.
ધ્યાન રાખજો, તમે જાવ છો એટલે તો હું
તમે જ્યાં જાઓ ત્યાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો, બસ બીજું કાંઈ તમને નથી કહેવાનું, તમારું ધ્યાન રાખજો.
તમારું ધ્યાન
જો વાણી વિલાસ કરતો જ નથી.
હમ
અને બીજું તમે મને ધમકી મારતાય નહીં.
હમ.
કે અમે કોઈને મારતા નથી, અમારી લાયકાત અમે જોવાની નથી.
ધમ ધમકી નથી મારતા, ધમકીમાં અમારે અમે તો હાવ નાના માણસ છીએ પીટી બાપુ, અમે તમને ધમકી.
હું મરવા માટે બધા સંબોધનમાં મેં કીધું છે મારે મરવું છે, પણ કેવું મરવું છે?
હમ હમ
એક્સિડન્ટ થી નહીં, કોરોનાથી નહીં.
હમ.
મને કોઈ માર નાખે ને, આજ મેં સુરેન્દ્રનગરમાં કીધું છે
એમને એમ કોણ આવું કઈક ચાલુ રાખશો તો કોક મારી નાખશે. સાચું હું ખોટું હું?
તો ભલે ભલે માર નાખે, મારે મરવું જ છે. 65 વર્ષ થઈ ગયા, દાદો થઈ ગયો, મારા બધા સપના પૂરા થઈ ગયા.
હમ હમ હમ
હું સમાજને આટલો જો તન મન ધનથી સેવા કરતો હોઉં અને ડીકે કોઈ મને આવી વાત કરે તો મારાથી સહન ન થાય.
હમ હમ
હું ક્ષત્રિય છું ને રાજપૂત છું, પણ એક વસ્તુ તમને કહી દઉં, હું સમાજ માટે જીવું છું ને સમાજ માટે મરું છું, આખા સમાજને ખબર છે.
હમ હમ. આ કઈક અવરું કરો તમે એવું લાગે છે મને.
શું કામ કરું
અત્યારે તો બધું રોંગમાં જ જાય છે, જે તમે કરો છો ને બધું.
એ તમને એવું લાગતું છે. સાંભળો, હું તમને રાતે જો 2:30 વાગે 2:15 ફોન કરતો હોઉં
હમ હમ
હમ.
તો મને નીંદર ન આવતી હોય તો કોના માટે ન આવતી હોય?
હમ. એ નીંદરની તો તમારી વાત જ જવા દો, નીંદરની પથારી ફરી ગઈ ને હવે તમે ધ્યાન રાખજો, બીજું માઈ ગયું.
વચ્ચે ડીકે મેં તમને ફોન નથી કરી.
હું
અરે ઈ તમે મારી ચિંતા છોડી દો. હું તમને ભાઈ તરીકે કહું છું તમને.
ચિંતા ચિંતા નહીં, તમે ઓવર કોન્ફિડન્સ માં ઈલા જાવ હો, બરોબર?
ના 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 ના
એટલે કઈક માપમાં રહ્યો તો સારું, નકર આ બધું ઊંધું પડશે.
સાંભળો, અત્યારે સુરેન્દ્રનગર સાંજે હું બોલ્યો છું
હા.
એ તો સાંભળ્યું મેં આખું, હું બોલ્યો હું ક્યાં સદ્ધરના દીકરા થાવ તમે પાછા.
કે ઈ નહીં, ગીતાબાને ટિકિટ આપો, ગીતાબાને.
એટલે બધું બોલ્યા, રેવા દ્યો ને.
હા, ઈ તો બોલ્યા, બી પેલા તમે બોલ્યા. હવે મારી વાત સાંભળો, તમને નાનું એક્ઝામ્પલ આપું.
ગીતાબા પછી સાંભળો, ગીતાબાને નો આપી હોય.
જો તમારે મારી વાત સાંભળો, તમારે હવે હું તમને
હા,
અને તમે ટિકિટ દ્યો ને, અમારે જોતી નથી હો, અને તમારા કોઈ ઉપર ટિકિટ નથી આવતી.
અરે ના ના, આ તો મેં મારો વ્યક્ત
હા,
હા હા, ઈ 100%.
કર્યું.
અભિપ્રાય તમારે હું અમારે મારવો તમારો અભિપ્રાય
મારી વાત સાંભળો
સાંભળો કે ગીતાબા ના પાડે તો હકુભાને આપો. હકુભા એટલા માટે તમે પરસોત્તમ રૂપાલાને આપો બહારના ઉમેદવારને, તો હકુભા ભલે બહારના હોય, એ એમના અપક્ષમાં ચૂંટાય એવા છે. ગીતાબા અપક્ષમાં ચૂંટાય એવા છે. વિરેન્દ્રસિંહ ભચાઉની સીટ ઉપર ચૂંટાય એમ છે. પ્રદીપસિંહને આઈકે ને બધાને થાણામાં બેહાડી દીધા.
મારી વાત સાંભળશો કે? મારી વાત સાંભળશો?
જી બાપુ.
હવે છે ને હું તમને શું કહું, એક નાનું એક્ઝામ્પલ આપું. તમે એમ કહો ને કે મને કોક મારી નાખે બસ એ જ મારે રાહ છે, બાકી એક્સિડન્ટ ને એટેક નહીં. તો હું તમને એક નાનો દાખલો તો ધાંગધ્રા જે ઇન્દુભાનું જે મર્ડર થયું ને એમાં જામનગરના જે 10-15 હલવાણા છે ને એ હજી વિશે નથી નીકળ્યા, તો હજી એમાં સમાજે કાંઈ હાલ નથી બંધી દીધું. તો બાપુ એટલું તમે ધ્યાન રાખજો, આ સમાજ તમને હે ને આ તમને માઇક પકડાવીને તમને જે મોર કરે છે ને એમાં તમે ધ્યાન રાખો, બસ બીજું અમારે કાંઈ નથી કહેવાનું.
ના ના, પેલા એક વાત તમને કરી દઉં, મને કોઈ ચડાવતું નથી, મને કોઈ માઇક કાપી દે ગમે તે બોલી લઉં એવો મૂર્ખ નથી.
તો દારૂ પીને ચડી જાય બધું આ?
હું દારૂ પીતો જ નથી કોઈ દી. પોલીસ ખાતામાં હતો ને મફત મળતો હતો ને તે દી નથી પીતો.
અચ્છા,
હાવ મફત મળતો હતો, હાવ મફત.
અત્યારે નથી પીધેલા તમે?
અરે બીજા બાપ નો થાય મેં પીધેલો હતો.
ઓહો, તો સાચું લ્યો.
બીજા બાપ નો થાવ. અને તમારા સોગન નહીં, તમારા ખોટા કહીશ તમે કયો એના સોગન ખાઈને કહું.
ના તો તમે સાચા બાપુ લ્યો.
અરે ભઈલા હું તમને એટલું જ ખાલી કહું, હું તમને ભાઈ તરીકે માનતો હોઉં. અરે જયરાજભાઈ તો મારો નાનો ભાઈ છે, મેં કોઈ દી એને નુકસાન તો નથી કર્યું, એના માટે નબળો શબ્દ નથી બોલ્યો. મને એક દાખલો બતાવો, હાલો રેકોર્ડિંગ બતાવો જૂનો.
હવે હું દાખલો બતાવો
શું શું બોલ્યો જામનગરમાં?
બાપ મારે હું સંભળાવું એ હવે રૂબરૂ જ આપણે હવે સાંભળશું જોવું બધું.
સાંભળો તો તમે કયો ને ત્યાં તમને મળવા આવું.
કાલે જાવ હાલો, કાલે કેટલા વાગે ગોઠવવું કયો? આપણે બે જો, બીજું કોઈ નહીં.
તો સાંભળો, કાલે હું જાઉં છું ગધેથડ લાલબાપુ ત્યાં.
આ તો વર્તા મને ફોન કરો એટલે ગોંડલ હે ને હું ડીકે આપણે મળી.
કાંઈ વાંધો નહીં, હાલો બાપના બોલથી મળી બસ.
આપણે બે જ પણ હો, બીજું કોઈ નહીં.
અરે કોઈ નહીં, મારી ભેગો ડ્રાઈવર નહીં.
હા બસ રેડી, આપણે બે જ.
હા તો મને વાંધો જ નથી.
પાકું પ્રોમિસ?
અરે પ્રોમિસ જ હોય ને બાપુ.
તમારે ખાવ, તમારા ઘરના નામ ખાવ.
અરે ઘરના નહીં, કયો એના સોગન ખાવ? શું કામ મારે ખોટું શું કામ બોલ્યું? મને કયો.
ના ના, તમારા ઘરના નામ ખાવ.
મારે ન મળવું હોય તો તમને આવી વાત જ શું કામ કરું? હું સામેથી કહું છું કે આપણે બે ભાઈ મળી લઈએ એટલા માટે કે જે કઈ મિસઅન્ડરસ્ટેન્ડિંગ થતી હોય ને.
અને હવે તમે જ્યાં જ્યાં જાઓ ત્યાં બોલવામાં વાણી વિલાસમાં ધ્યાન રાખજો. આ એને કરાવો બાપુનો પિતો હાવ સટકો છો.
ના ના સાંભળો, તમે કયો ને જયરાજભાઈ ની કદાચ આ તો નાનો ભાઈ છે ને, તોય તમે કયો તો પગ પગ માફી માંગી લઉં.
એ મતલબ નથી ને તમે બોલી મારી વાત સાંભળો.
રાજપૂત નથી. સાંભળો, તો તમને કદાચ ખબર નહીં હોય, હું કોઈ દી વાણી વિલાસ એવો કર્યો જ નથી મારે માફી માંગવી પડે એવો.
મેં માફી માંગી છે તો શું કામ માંગી છે, કોના માટે માંગી છે, શા માટે માંગી છે, એ રાજકોટનું જયારે મહાસંમેલન થાય ને ત્યારે હું સ્પષ્ટતા કરીશ.
એમ નહીં,
બે ભાઈ વચ્ચે વાત છે, બે ભાઈ વચ્ચે.
મારી વાત સાંભળો પીટી બાપુ, તમને એક મારા વતી એક હે ને તમને એક હે ને એક મારી ઈચ્છા એવી વ્યક્ત કરું છું તમને.
હાજી.
આપણે કાલ મળી તોય ભલે, ન મળી તોય કાંઈ વાંધો. તમે ભાવનગર જવાના હો ને?
કેમ ભાવનગર?
કઈક સંમેલન છે ને સમાજનું, આપણે આમંત્રણ તો છે જ ને?
એ વાત નથી મારા.
ઓકે હાલો, તમારે હવે ગમે ત્યાં સંમેલન હોય ને તો ખાલી એટલું કેજો કે કારડિયા નાડોદા કાઠી જયારે વાહે પડી ગયા હતા ને મારે બોલવામાં મિસઅન્ડરસ્ટેન્ડિંગ થઈ હતી ત્યારે જયરાજસિંહ હાથ પકડો તો એનો હું આભારી છું, એટલું તો બોલજો તો એમને ગર્વ થાય.
એ હું નહીં બોલું એટલા માટે.
શું કામ?
ઈ જ તમને કહું છું, એ કાલ તમને રૂબરૂ વાત કરીશ.
કેમ નહીં? શું કામ બોલો?
નહીં બોલું એટલા માટે.
શું કામ? પણ તમારું નથી રાખ્યું?
સાંભળો,
તમારું ના, તમે મારું સાંભળો બાપુ, હું નાનો છું તમારાથી ક્યાંય પણ આમ કેમ મેં નથી રાખ્યું તમારું જયરાજસિંહ?
પેલા જયરાજસિંહે મારું રાખ્યું છે, પણ જયરાજસિંહ ને અનિલસિંહ કઈ નહોતા ને તેથી હું દબંગ જ હતો.
બરોબર, તો આજે દબંગ જ રહેવાનું?
અત્યારે સમાજમાં દબંગ જ છું.
સમાજમાં નહીં, અત્યારે આપણી પર્સનલી વાત કરો ને આપડી.
એમાં તો જરાય નહીં.
હે,
જયરાજભાઈ મારો ભાઈ છે ને ભાઈ રહેવાનો, એને મારું અપમાન કર્યું છે. મને ઠુકારો દીધો છે, નાલાકી કીધો છે.
બરોબર.
તો એ મેં સમાજને નથી કીધું.
નથી કીધું.
અને આજે મેં સુરેન્દ્રનગરમાં કીધું એટલા માટે.
શું કામ કીધું છે કે એ નો કીધું સમાજને તમે?
ના, એ જે બોલ્યા ને કે આ નાલાયકે માફી માંગી, આને માફી આપી, એટલે પુરુષોત્તમ રૂપાલાને માફી આપી દેવાની. અરે પુરુષોત્તમ રૂપાલા જો એને ઉમેદવારી નોંધાવે ને અને હું શહીદ નો થઈ જાઉં ને તો બે બાપ નો થાવ.
ઓહો, તો સરસ. તો કાલ આપણે મળવું જ જોશે રૂબરૂ.
બે બાપ નો થાવ. જો રૂપાલા અહીંયા ચૂંટણી લડી લે એટલા માટે સમાજનો આ પ્રતિષ્ઠાનો સવાલ છે, બેન દીકરીનો સવાલ છે.
હા, ના ના, આપણે કાલ તો રૂબરૂ આપણે તમે રિટર્ન થાવ ને એટલે મળો જ તે કાલ.
તો એક કામ, એમ કામ કરો ને, એક દી જવા દ્યો. પરમદી રૂપાલા જો અહીંથી નો વયો જાય તો તમારા પગ પાડીને હું માથે ચડાવીશ. તમારા જયરાજભાઈ નહીં, જયરાજભાઈ મારો ભાઈ છે, નાનો ભાઈ છે.
ઓકે ઓકે, નકર આપણે હે ને દાઢી મૂછ રેડી?
અરે બધું તમે જે કયો એ
રેડી ને? પ્રોમિસ?
તમારી સામે બેસી જઈશું.
પ્રોમિસ ને?
તમે કદાચ મારાથી નાના ભાઈ છો.
હા, હા,
બરાબર છે. પણ તમને એટલું કઉ છું કે આ ક્ષત્રિય સમાજની જે આગ છે ને, આગ એ મારા એકની નથી.
હા હા.
તમારે દીકે જોઈ લેવું જોઈએ કે જામનગર ને સુરેન્દ્રનગર ને કચ્છ ને સૌરાષ્ટ્ર ને પૂતળા દહન ને આ તે જે કઈ હોય પરસોત્તમ રૂપાલા પટેલ છે.
બરોબર છે.
હું કોઈનો વિરોધી નથી.
બરોબર.
મેં એ કીધું કે નરેન્દ્ર મોદી છે ને એ રાજાઓ જે રાજ કરતા હતા ને એવું રાજ કરે છે, એટલે હું એનો ફેન છું. 20 વર્ષથી આ સમાજ, બરાબર છે, એક પણ ટિકિટ નથી મળતી. એક નાનો ટુકડો ફેંકી દીધો અત્યારે રાજ્યસભાનો.
બરાબર છે? જો આને જે ગાળું દીધી છે ને,
એમ નહીં તો આ જયરાજસિંહ મહેનત કરી મોદી હાટું તો કરે છે.
મોદી હાટું જ કરે છે, એ તમને કહેવા માંગુ છું કે આપણે એ જોવાનું હોય કે મોદી મહાન છે, ભાજપ મહાન છે, આટલો અન્યાય થયો, સરદાર પટેલને મોટા બનાવ્યા, બાજુમાં સ્ટેચ્યુ ન મૂક્યા, એક પણ ટીકી સમાજને ન આપી, અને છેલ્લે રાજ્યસભામાં હમણાં 6 મહિના પહેલા કેસરીસિંહને આપી. તો આ પરસોત્તમ બોલ્યો તો ને, એ રાજા રજવાડાનો બોલ્યો તો, તમારું મારું નતો બોલ્યો. આની પેલા પરેશ રાવલ બોલ્યો તો ને, એને રાજાઓને વાંદરા કીધા હતા.
હોટલમાં જઈને એનો હું તોડી લીધો?
હોટલમાં જઈને માર્યો. હું તોડી લીધો?
કેવોક માર્યો?
હોટલમાં જઈને માર્યો. અને જે તમારે ગમે તેને પૂછવું તો પૂછી લેજો. પરસોત્તમ છે ને ભાઈ, એને મારે કઈ લેવા દેવા ખાલી, હું એને ઓળખતો નથી, મને નથી ઓળખતો. એ સમાજ માટે પેલા બોલ્યો છે ને, એનો મારો વિરોધ છે અને એ વિરોધ દિલ્હી સુધી મેં પહોંચાડ્યો છે.
ઓહો.
અને હવે જો પરસોત્તમભાઈ આ ચૂંટણી લડે ને તો મારો જીવનનો જિંદગીનો છેલ્લો દિવસ.
બહુ આટલું બધું આટલી લ્યોમાં વેલા.
ના ના, તો જ કહી શકું ને હું તમને. શું કામ કહી શકું?
કાલ આપણે મળવાનું ફાઇનલ છે હો. તમે હમ ખાધા છે તમારા ઘરના.
અરે પણ ઘરના હમ ખાતા નથી, કોઈના હમ નથી ખાતો.
તમે
બાકી મળવા માટે સાંભળો, કાલ ગોંડલ થી નીકળું ને
આપણે બે ભાઈઓ, બીજું કોઈ નહીં.
એમ નહીં તો તમે એક જ મારે ભેગા આવો. આપડે લાલ બાપુ પાસે જવું છે ને.
હા તો કઈ વાંધો
તમને વળતા અહીંયા ઉતાર દઈશ. હાલો,
કઈ વાંધો નહીં, રેડી ડન.
પાકું ને?
પાકું. હાલો, કેટલા વાગે તૈયાર રહો?
હું તમને ફોન કરીશ કલાક પેલા, 1.5 કલાક પેલા.
હા પાકું. હાલો બાપુ.
હો, જયારે નીકળવાનું થશે.
રેડી. હાલો
બાપુ, એ ટાઈમ 2 વાગ્યાનો આપ્યો છે.
ઓકે, ભૂલતા નહીં.
શું કામ બોલું? સામેથી તમને કઉ છું.
Okay okay.
અરે તમે મારા ભાઈ છો, બાપના દીકરા છો.
ઓકે.
જો સાંભળો, એક તમને વસ્તુ કહું, મારી પાસે તમામ રેકોર્ડિંગ છે. કાલ મને જે ગાળું દીધી મા બેન હમાણી, મારી દીકરીને નથી મૂકી. બરાબર છે? હું ધારું તો અત્યારે ફરિયાદ કરી અને જેને દીધી છે ને એની માની માં યાદ કરાવી દો.